નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાવલ અને રાહુલજીની રેશનલ સભા રાહુલજી વાચમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. મિત્રો, પહેલગામનો જે આતંકવાદી હુમલો થયો એ બનાવને બાર દિવસ થઈ ગયા. એ હુમલામાં નિર્દોષ નાગરિકો મર્યા, છવ્વીસ કે અઠ્યાવીસ. એમાં એક નેવીના અધિકારી હતા, ત્રાજા પરણેલા હતા, અઠવાડિયું જ થયું હતું અને એમને પણ મારી નાખવામાં આવ્યા. તો આ જે ગંભીર ઘટના બની, અઘટિત ઘટના, એબનોર્મલ ઘટના કહેવાય, અસાધારણ ઘટના ઘટી, તો એની પાછળ દેશમાં નેતાઓમાં, સત્તા ઉપર બેઠેલા લોકોમાં જે પ્રતિક્રિયા હોય, એનો રિસ્પોન્સ હોય, એનો પ્રતિરોધ એ કઈ રીતનો હોય? લગભગ આમ સાધારણ રીતે શું હોય કે વડાપ્રધાન હોય, વિદેશ પ્રવાસી હોય તો તરત પાછા આવે, એ મુજબ આવી ગયા. પણ બીજી બધી જે પ્રતિક્રિયા શું હોય કે બધી તરત મિટિંગો થાય, હા છે ના છે, બધું કયા દેશે આમાં સંડોવાયેલો છે, બધી ચર્ચા વિચારણા થાય અને થોડા સક્રિય પગલાં લેવાય. ઉચ્ચ નેતા હોય એ પીડિતોને મળવા જાય, પીડિતોના સગાવાલાને મળવા જાય, આ જેના મર્ડર થયા છે, હત્યાઓ થઈ છે, એમના સગાવાલાને મળવા જાય, આશ્વાસન આપે. એટલે એ બધું જે નોર્મલ થવું જોઈએ, વિપક્ષોની મિટિંગો થાય, સુરક્ષાની દળોની મિટિંગ થાય, આ બધું જે થવું જોઈએ ને એ એક શોક જેવું વાતાવરણ હોય છે શાસન કરનારાઓમાં, એવું કંઈ લાગતું નથી. જોયું તમે થોડું ઘણું કે એમાં અમલ થયો છે. આપણા જે વડાપ્રધાન છે એ વિદેશથી પાછા આવી ગયા, રાહુલ ગાંધી પણ વિદેશ હતા, એ પણ પાછા આવી ગયા. પણ તમે જુઓ કે આવી અઘટિત ઘટનાઓ બને, નરસંહાર જેવી આવી બની ઘટના બને, ત્યારે લોકોની અપેક્ષા શું હોય, લોકો શું વિચારતા હોય? પત્રકારોની, વિપક્ષના નેતાઓ, પત્રકારો, મીડિયાવાળા અને પ્રજા શું વિચારતી હોય કે વડાપ્રધાન આવશે તરત કશુંક પગલાં લેશે, મિટિંગો કરશે. પહેલું તો એ સ્થળ ઉપર જાતે જશે, જ્યાં બનાવ બને હોય ત્યાં જાય, એનું નિરીક્ષણ કરે, પછી એમને બધાને મળવા જાય, આશ્વાસન આપે પીડિતોને, એમના સગાવાલાઓને. તો એવું કશું બન્યું નહીં. તમે જોયું? એ બધી સાધારણ વાત થાય. અસાધારણ ઘટનાની પાછળ આ પછી પ્રતિક્રિયા બધી સાધારણ નોર્મલ આવી થવી જોઈએ એવી લોકોની અપેક્ષા હોય અને થતી હોય છે. પરંતુ અહીં અસાધારણ ઘટના પાછળ અસાધારણ ઘટનાઓ બની. જોઈ તમે? સાધારણ ના થયું. સાધારણ રીતે મળવા જવું, જેના મૃત્યુ થયા છે એમના સગાવાલાઓને આશ્વાસન આપવું, મળવા જવું, સ્થળ ઉપર જવું, આ બધું જે નોર્મલી થવું જોઈએ નોર્મલ ના થયું.
એબનોર્મલની પાછળ એબનોર્મલ થઈ રહ્યું છે. એબનોર્મલની પાછળ જે સાધારણ અપેક્ષા હોય છે, નોર્મલ અપેક્ષા લોકોની, એ પૂરી ના થઈ. પોતે આમાં એટલે હું તમને કહું કે બધા આપણા જે મહાન વડાપ્રધાનશ્રી છે ને, એ અસાધારણ ઘટનાઓની પાછળ સાધારણ નહીં, હું પોતે અસાધારણ છું, એટલે અસાધારણ ઘટનાઓની પાછળ અસાધારણ પ્રતિક્રિયા આપે છે. એમ કરીને પોતે વિશિષ્ટ છે એવું બતાવવા માગતા હશે. I don't know, just આ તો હું મારા પોતાના વિચારો કહું છું. હવે તમે જુઓ, રાહુલ ગાંધીએ અસાધારણ ઘટનાની પાછળ પ્રતિક્રિયા નોર્મલ આપી, સાધારણ આપી, જે અપેક્ષિત હોય. એ સીધા આવતા રહ્યા પ્રદેશ પ્રવાહ પર, વિદેશનો પ્રવાસ ટૂંકાવીને પાછા આવતા રહ્યા, તરત કાશ્મીર ગયા, પછી તરત મહારાષ્ટ્ર ગયા. એટલે એના જે મૃત્યુ પામેલા એક જે હશે એના સગાવાલાને મળી આવ્યા તરત. એના વચમાં પાછી એમણે સર્વપક્ષીય દળોની મિટિંગમાં ભાગ લીધો. પછી તરત પત્રકારોને બી જવાબ આપતા હોય છે તરત, અને અમે સરકાર જે પણ પગલાં લે એમાં અમે સાથ, અમારો સાથ છે, અમે સહકાર આપીશું, અમે સરકારની સાથે છીએ. એ બધી જે નોર્મલ એમણે પ્રતિક્રિયા આપી કે જે નોર્મલ હોય, બધા જ એવી અપેક્ષા રાખતા હોય. પણ વડાપ્રધાન એમાં પોતે જ <laughs> કભી કભી લગતા હૈ કે ભગવાન ને પરમાત્મા ને મુઝે ભેજા હૈ, એટલે આ પાછા અસાધારણ માણસ છે. એટલે એમણે શું કર્યું, બહુ જ વગોવી ના જાય એટલે એ પાછા આવ્યા, નહીં તો એ પાછા એ ના આવે વિદેશથી, એ વિદેશનો પ્રવાસ પતાઈને જ આવે. પણ એ લાગ્યું કે વિદેશમાંથી નહીં જવું તો પ્રજા બહુ થૂથું કરશે, અને એક તો પેલો રાહુલ ગાંધી આવી ગયો એટલે કે એ જતો રહેશે ને હું નહીં જવું તો ખરાબ લાગશે, એટલે એ આવી ગયા. પણ પછી બીજી બધી ઘટનાઓમાં એ તદ્દન સાધારણ ના રહ્યા, અસાધારણ રહ્યા, કે એ તરત જ આવીને એરપોર્ટ ઉપર મિટિંગ કરી લીધી, બરોબર છે, પણ પછી સર્વદલીય બેઠક હતી એમાં ના હાજરી આપી. પોતે સમથિંગ ડિફરન્ટ છે, પોતે સમથિંગ ડિફરન્ટ છે, બીજા લોકો જેવો નથી, બીજા લોકો જે પ્રતિભાવ આપતા હોય એ ટાઈપનો હું નથી, એ બતાવવા માટે એ સર્વદલીય બેઠકમાં હાજર ના રહ્યા.
કે જે રહેવું જોઈએ ના રહે. એક પણ પત્રકાર પરિષદ ના કરી કોઈ, કારણ કે એ તો અમે કરતા નથી. એ એમને પેલા કરણ થાપરે એકવાર ફસાઈ દીધા ને ત્યારના એ પત્રકાર પરિષદ કરતા જ નથી. એ એમના સ્ક્રિપ્ટેડ અને એમના માનીતા પત્રકારો, જે પત્રકારો ના કહેવાય, અક્ષય કુમાર પત્રકાર કહેવાય, એવું પર્સનલ ઇન્ટરવ્યૂ જ આપતા હોય છે. બધા પચાસ ચેનલોવાળા ઊભા હોય, સો વિદેશના અને દેશના, અને પછી જવાબ આલવા પડે તો ફાટી જવાય. ત્યાં તો એ બોલી નથી શકતા. એટલે આ પછી એમાં હાજરી ના આપી. અને તમે જુઓ, પેલો માણસ કાશ્મીર ગયો, મહારાષ્ટ્ર પેલા એના સગાવાલાઓને મળવા ગયો, આ એ કશું નહીં કર્યું, એ સીધા બિહાર જતા રહ્યા. ઓ બિહારની ડાયરેક્ટ ચૂંટણી સભા નહોતી, આપણે જાણીએ છીએ, પણ બિહારમાં ચૂંટણી આવી રહી છે અને લોકાર્પણના લોકાર્પણ જે કામોના કરવાના હોય એના માટે ગયા હશે, પણ મૂળ તો આડકતરી રીતે ચૂંટણી સભા જ કહેવાય, પ્રચાર સભા જ કહેવાય. તો એમાં કેટલી હસી ખુશીથી નીતિશ કુમાર જોડે વાતો કરતા હતા, તમને નવાઈ લાગે કે આટલું છવ્વીસ અઠ્યાવીસ નિર્દોષ માણસો મર્યા ને એક આતંકવાદી હુમલો થયો, બહારના લોકો ઘૂસીને હુમલો કર્યો હોય, ધર્મના નામે કર્યો, અને અને સાલું આપણા મોઢા ઉપર આવું હાસ્ય કઈ રીતે આવે? પણ જો એ પોતે એબનોર્મલ છે એવું બતાવવા, અસાધારણ વ્યક્તિત્વ બતાવવા ટ્રાય કર્યા જ કરતા. સાધારણ માણસ શું કરે? ગંભીર રહે. મનમોહન સિંહ તો કાયમ ગંભીર રહેતા હતા, પણ આ જુઓ કેવા હસી ખુશી, તમને નવાઈ લાગશે. હા, બેઠકોમાં એ આમ ગંભીર થઈ જાય છે, કારણ કે એ તો નટ સમ્રાટ છે. નટ સમ્રાટ મૂવી આવ્યું હતું એક, કદાચ મરાઠીમાં હતું, નાટક ઉપરથી મૂવી બનાવેલું, કોઈ અભિનેતાની બાયોપિક હશે. તો આ તો સદીના શું મિલેનિયમના મહાનાયક છે. અભિનયમાં તો સંજીવ કુમારનો ક્લાસ ના લાગે ભાઈ, કારણ કે બચ્ચન તો કઈ પાછળ રહી જાય. તો એ કેટલી હસી ખુશીની વાતો કરતા હતા. પછી એ કોઈ કાશ્મીર ના ગયા, કારણ કે કાશ્મીર જાય તો એ નોર્મલ થઈ જવાય. કે આવી ગંભીર ઘટનાની પાછળ તમે સ્થળની મુલાકાત લો તો એ નોર્મલ, પણ આ તો એબનોર્મલ છે એટલે ગયા નહીં, સગાવાલાઓને મળવા ના ગયા, કોઈને આશ્વાસન, પત્રકાર કશું જ નહીં. અને બિહાર પછી કયું આંધ્રમાં કે તેલંગાણા ક્યાંક ગયા હતા, એ એ વખતે બી એમની બોડી લેંગ્વેજ જુઓ, કોઈની જોડે જોક કરતા હતા, મસ્તી કરતા હતા. આમ સાધારણ મસ્તી નહીં કરતા, પણ અત્યારે વધારે જો તમે જુઓ મસ્તી કરતી, હસી હુસી. આમ નોર્મલી એ કંઈ આવી મસ્તી નથી કરતા સભાઓમાં, મંચો ઉપર, પણ અત્યારે મસ્તી કરે છે. બિહારમાં એ નીતિશ કુમાર જોડે મસ્તી કરતા હતા. અહીં પણ આંધ્ર કા તેલંગાણાનો વીડિયો જોયો મેં, ચંદ્રબાબુ નાયડુ બધા કોઈની જોડે મસ્તી કરતા હતા. પછી ગયા કેરાલા, એમના મિત્ર અડાણીને શું કહેવાય પોર્ટ આપવાનું છે એટલે ત્યાં પહોંચ્યા. અને અત્યારે એ વિપક્ષોની હવા કાઢી નાખીશ ને આમ ને તેમ ને વિપક્ષોની ચિંતા કરે છે. તમે જુઓ એમના ભાષણમાં વ્યંગ બધો વિપક્ષો ઉપર હોય છે, આતંકવાદીઓ ઉપર કોઈ કસા ઉપર એ એક થોડુંક વાક્ય બોલી ગયા, એમાં થોડું અંગ્રેજી બોલી બિહારમાં, બસ. પછી એ બધું એકદમ આ બધા નોર્મલ ઘટનાઓ છે યાર. હવે તો બધું પાંચ પચીસ મરે યાર, ઇસમેં ક્યાં હો ગયા, આ ટાઈપનું એક બતાવી રહ્યા છે. જુઓ તમે, એમાં કંઈ ગભરાઈ જવાનું ને એમાં કંઈ સિરિયસ થઈ જવાનું ને એવું બધું ના હોય યાર. એમ કંઈ દોડા દોડ ના કરે, એમ કંઈ તરત કંઈ બગા બધા શું પગલાં લેવાના હોય. આવું તો બડે બડે દેશો में छोटी छोटी ઘટનાએં હોતી રહેતી હૈ સંયોરિતા. એટલે એકદમ નોર્મલ એમનું વર્તન છે. જો મણિપુર બે વર્ષથી સળગી રહ્યું છે, લગભગ બે નહીં ત્રણ વર્ષ થવા આવ્યા, ત્યાં સ્ત્રીઓને નગ્ન કરીને ફેરવવામાં આવેલી, એટલું બધું ગંભીર, પણ એક પણ આંટો માર્યો નથી. રાહુલ જઈ આવ્યો, કારણ કે એ નોર્મલ છે. આવી બધી ઘટનાઓ બાબતે ગંભીર હોય, એ ગંભીર હોવું નોર્મલ છે. પણ આ માણસ નોર્મલ નથી, અબનોર્મલ, અસાધારણ માણસ છે. એટલે આવી બધી ઘટનાઓમાં એ ગંભીર નહીં, મસ્ત રહેતા હોય. બહુ સરસ વડાપ્રધાન મળ્યા છે આપણને આપણા સારા નસીબે, કપત નસીબે, I don't know. હું તો હવે અમેરિકા રહું છું, અમારે અમારે એવા મોટા જોકર જ મળ્યા છે. ભાવ ઘટાડવા લાવ્યા હતા તો ભાવ વધારી દીધા. ઓબામાએ ભાવ બહુ વધારી દીધા હતા, એટલે અમે કીધું ભાઈ આને વટાડો, આ વખાણી ખીચડી દાંતે વહી ગયું અને ભાવ બધા વધારી દીધા. જોઈએ હવે લાંબા ગાળે શું પગલાં લે છે. પણ મિત્રો આ રીતે બાર દિવસમાં કશું થયું નથી. યુદ્ધ તો ચાલુ થઈ ગયું છે ટીવી ઉપર. રાફેલ ક્યાં યુપીમાં ક્યાંક કોઈ રોડ ઉપર રાફેલ ઉતર, પણ રોડ ઉપર રાફેલ ઉતરવાની ક્યાં જરૂર હતી? એ બધા નાટક કરવાની ક્યાં જરૂર હતી?
જોકે મેં કહ્યું ને નટ સમ્રાટ છે, એટલે ટીવી ચેનલો તો એમની એટલે શું કહેવાય, પહેલા ખોળાની છે બધી, એ બધી પહેલા ખોળાની. એટલે એ તો ટીવી ચેનલો ઉપર સતત ચાલ્યા કરે છે. યોધને જોઈને એમ લાગે કે ઓહો, જળ પેલું જળસંધિનું જળ બી બંધ થઈ ગયું બધું. પણ ખરેખર જળસંધિ તો રોકીને આમ ને એ બધું તૂત જ છે. જળ પાણી રોકવા માટે તમારે વર્ષ વીસ પચીસ ત્રીસ વર્ષ નીકળી જશે, એટલે એ તો ખોટું, તરત જ છોડવું પડ્યું. બીજો તમે જુઓ કે આ વખતે કાશ્મીરીઓ બધા જ બહાર નીકળી ગયા, વિરોધ કર્યો ત્રાસવાદનો, એ એ મેં તમને કહી ચૂક્યો છું એટલે ફરી નથી કહેતો. પરંતુ જે શું કહેવાય, પેલા નરવાલ જે અધિકારી વિનય નરવાલની વાઈફ હિમાંશ હિમાંશી નરવાલ, એને અઠવાડિયું થયું લગ્ન કરે એટલે વિધવા થઈ, સમજો ને, હા તાજી જ વિધવા થઈ, અઠવાડિયું થયું તો પેલો ભાઈ એનું મર્ડર થઈ ગયું. તો એ એ વિનય નરવાલનો જન્મદિવસ હતો, ત્યારે બધા ભેગા થયા હતા અને એની ઉજવણી જેવું કર્યું. ત્યારે એ બોલી કે જે દોષી છે, આતંકવાદીઓ છે, એમને તો ભયંકર કડકમાં કડક સજા થવી જ જોઈએ, એમાં તો સવાલ જ નથી. પણ જે કાશ્મીરીઓ પ્રત્યે તમે જે નફરત ફેલાઈ રહ્યા છો એ બંધ થવું જોઈએ. કાશ્મીરીઓ અને ભારતમાં જે રહેતા હોય એ મુસ્લિમો પ્રત્યે વેરભાવને આ બધી કરવાની કોઈ જ જરૂર નથી, એમના પ્રત્યે કોઈ દુશ્મની કરવાની જરૂર નથી. એવો એણે સરસ સંદેશો આપ્યો અંગ્રેજીમાં. અને એને વખાણ કર્યા હોય તો ભારતના કોઈ નેવીના પ્રથમ અધિકારી હતા, વડા હોય, જે હોય મને યાદ નથી, એ તો વૃદ્ધ થઈને ગુજરી ગયા છે, તો એમના વાઈફે આના વખાણ કર્યા. હવે એ અધિકારી હતા, એમની દીકરી છે એ પણ એવા જ નેવીના અધિકારી જોડે જ પરણેલી છે. અને એ તેરમાં આવ્યું, પહેલાં પહેલાં ના તેરમાં એ ટાઈપનું કંઈક હતું, મને એમની પોસ્ટો યાદ નથી. પણ એ એ અધિકારીની દીકરીનો હસબન્ડ એટલે જમાઈ પણ નેવીનો અધિકારી છે ને, એ એણે પણ વખાણ કર્યા અને એણે પણ કહ્યું કે હું અમે તારી સાથે છીએ, એ હિમાંશી નરવાલને. એણે કહ્યું કે તમે બહુ સારો સંદેશો એ લોકોએ આપ્યો. વિચારો, નેવીના અધિકારીઓ આવું કે નફરત ના ફેલાવો. અને ગોદી મીડિયા સતત નફરત જ ફેલાવવાનું કામ કરે. પેલો શું નામ, મનોજ મુનશીર, એ મંડ્યો છે ઉપરા ઉપરી વિડીયો બનાવવા અને નફરતના ને એવા વિડીયો ફેલાવવાનું એણે બી ચાલુ કર્યું છે. પુષ્પેન્દ્ર કુલશ્રેષ્ઠ ને એ બધા તો હોય. તો આ નફરત ના ફેલાવશો એ એક સંદેશો આવી રીતે જે પીડિતો છે, મરણ પામ્યા છે, એમના સગાવાલાઓ દ્વારા ફેલાવવામાં આવી રહ્યો છે કે કાશ્મીરીઓ પ્રત્યે નફરત ના ફેલાવશો. હવે તમે જુઓ, કરુણતા જુઓ, આ દેશની યુવા વર્ગને, આ દેશની લોકો કઈ જગ્યા ક્યાં જઈ રહ્યા છે. આપણને કે આ હિમાંશી નરવાલ એનું એના પતિ જોડે બેઠી હતી, મૃતદેહ જોડે, એનું જીબલી બનાવ્યું અને એનો પ્રચાર કર્યો લોકોએ. હું ધર્મ નહીં જાતિ પૂછી કરીને એ જીબલીનો પ્રચાર કર્યો. હવે એ એને કીધું કે ભાઈ નફરત ના ફેલાવશો, તો એને લોકોએ ગાળો દીધી. તમે જેનો જીબલી બનાવીને પ્રચાર કરો છો એક બાજુ, એને એણે જ્યારે એવું કહ્યું કે ભારતના મુસ્લિમો અને કાશ્મીરના મુસ્લિમો પ્રત્યે નફરત ના ફેલાવશો, તો એને લોકોએ ગાળો દીધી ને આ તો ફરી પૈણી જશે અને અઠવાડિયા મહિનામાં બાર મહિનામાં ને આ આ તો અપશુકન્યા છે એટલે એનો હસબન્ડ મરી ગયો ને આમને તેને બધું એને ગંદી ગાળો દીધી. વિચારો, આ પ્રજા ક્યાં જઈ રહી, જુઓ તો ખરા તમે. <laughs> એટલે આ એક પ્રજાનું સ્તર કેટલું ઘટી રહ્યું છે એ જોવાનું છે. પછી આના વિરોધમાં નેહા સિંહ રાઠોડ તો કાયમ કવિતાઓ કરે જ છે. બીજા એક પ્રોફેસર મેન્ડુસા હતા, એમના પણ એફઆઈઆર થઈ ગઈ છે, બીજા પંદરેક જણની થઈ ગઈ છે, ઉપર થઈ છે. તો જે પત્રકારો નેહા સિંઘે સરકાર સામે અવાજ જ ઉઠાવે છે, સિમ્પલી કવિતાઓ બનાવે છે ને એ રીતે અવાજ ઉઠાવે છે, અને એણે આ જ મુદ્દા ઉઠાયા હતા. એણે વધારામાં એવું કહ્યું હશે કે તમે આ બધા મૃત્યુનો પાછો ચૂંટણીમાં લાભ લેશો બોલી બોલી, આટલું જ એક વધારાનું કહ્યું હશે, અને લેતા હોય છે. જે પુલવામામાં જે સૈનિકો મરી ગયા હતા એ એમના ફોટા પાછળ લગાવી લગાવીને તો ચૂંટણી પ્રચાર કરેલા જ છે, ખોટું તો એમાં એમાં છે જ નહીં. તો નેહાસિંહ રાઠોડ સરકાર સામે અવાજ ઉઠાવો તો ગદ્દાર, અને તમે ઉઠાવો તો ગદ્દાર નહીં. આપણા ગુજરાતના ઘણા બધા પત્રકારો આજે ગુજરાતનો જે બનાવ બન્યો એના વિશે સરકાર સામે અવાજ ઉઠાવ્યો જ છે કે ગુજરાતના મુખ્યમંત્રી બરોડામાં લોકાર્પણ કરવા ગયા હતા કોઈ કામનું, ત્યારે વડોદરાના હરણી બોટકાંડમાં જેના બાળકો મરી ગયા હતા એ બે માતાઓએ કહ્યું કે અમારે તમને મળવું જ, કોઈ મળવા નથી દેતું, અમારે ન્યાય જોઈએ છે. ચારસો પાંચસો દિવસ જતા રહ્યા. તો તમે જુઓ, આ મૃદુ ને મક્કમ જે પીઆર હોય એ લોકોએ જે પ્રચાર ખોટો ફેલાયો છે પૈસા ખવડાવીને, પીઆર એજન્સીઓને પૈસા આપીને પ્રચાર કરાવતા હોય છે, કોઈને સંવેદનશીલ કહીને પ્રચાર કરે, કોઈને મક્કમ મૃદુ કહીને કરતા હોય. તો આ ખોટો પ્રચાર કરીને એક આભા ઊભી કરી હતી મક્કમ મૃદુ, એ તરત નીકળી ગયું, એમને તરત જ ગુસ્સે થઈ ગયા અને એજન્ડા લઈને આવ્યા છે. અરે જેના નાના બાળકો મરી ગયા છે એ શું એજન્ડા લઈને આવ્યા હશે? તો તમે એજન્ડા લઈને આવ્યા છો, બેસી જાઓ ને એમ કરીને ચાલુ સભામાં ધમકાઈને બેસાડી દીધા. ને દુઃખની વાત એ કે એ વખતે લોકોએ તાળીઓ પાડી અને જય શ્રી રામ કે ભારત મૈયા કી જય એવા કંઈક સૂત્રો પોકાર્યા. પ્રજાનું સ્તર જુઓ કેટલું નીચું જઈ રહ્યું. અને પછી એ બે બહેનો અને એમના પતિઓને ક્રાઇમ બ્રાન્ચ ઉઠાઈ ગઈ, ચાર કલાક ક્વેશ્ચન આન્સર કરીને બરાબર કડક, અને પછી એમને છોડ્યા છે. એટલે મિત્રો આ આ બનાવની જે પત્રકારોએ ભર્ત્સના કરી, વખોડ્યો, ટીવી ઉપર વિડીયો બનાવ્યા, સરકાર સામે અવાજ ઉઠાવ, સારી વાત છે. ગુજરાત સરકારના સીએમની સામે તમે અવાજ ઉઠાવ, બહુ સારું, ધન્યવાદને પાત્ર કામ કર્યું. પણ એવું જ કામ પેલી નેહા સિંહ કરે ત્યારે તમે એને ગદ્દાર કેમ કહો છો? એનો વિડીયો કોઈ વાપર્યો તો વાપર્યો, તમારો વિડીયો હું વાપરીશ, હું અમેરિકામાં રહું છું, વાપરીશ તો બીજો પાકિસ્તાન વાળો વાપરશે તો તો તમે ગદ્દાર થઈ જવાના નથી થવાના. તમને ધન્યવાદ છે, ખૂબ ધન્યવાદ છે કે તમે ગુજરાત સરકાર સામે અવાજ ઉઠાવ્યો. પણ એવો જ અઠાવ એવો જ અવાજ બીજો કોઈ ઉઠાવે તો એને ગદ્દાર ના કહેશો. મારું એક જ સીધો તર્ક છે ને, આ તો સીધું એકને એક બે જેવું ગણિત છે. તો આવી રીતે મિત્રો હવે તમારા કોઈ બાળકો ગુજરાતમાં ખાસ તો મોરબીના ઝૂલતા પુલ જેવા કોઈ પુલમાં પડે અને ગટર ગંગામાં ડૂબી જાય, ક્રૂર મોત પામે, અથવા રાજકોટ ગેમ જેવામાં ત્રણ હજાર ડિગ્રીમાં શેકાઈને મરી જાય, આ બધી અધિકારીઓની સરકારની ભૂલો. તક્ષશિલામાં મળે, સળગીને મરી જાય, મોરબીમાં મરી જાય, બરોડામાં મરી જાય, રાજકોટ ગેમ ઝોનમાં મરી જાય, ડીસામાં મરી જાય, ગમે ત્યાં મરી જાય. સવાલ ના કરતા સરકાર જોડે, ગુજરાત સરકાર કે એના મુખ્યમંત્રી જોડે ન્યાય માગવા ન્યા જતા, નહીં તો પોલીસ તમને જેલ જેલમાં પૂર દેશે, દેશદ્રોહી ગણશે લોકો, તમ લોકો તમને દેશદ્રોહી ગણશે. પ્રજાનું માનસ એટલું નીચું જ જઈ રહ્યું છે ગુજરાતીઓનું સ્પેશિયલ તો ને બીજા દેશમાં બીજા ઓલું, તમામ પ્રજાની વાત નથી કરતો, અમુક મોટા ભાગની ઘેટા પ્રજાનું, ગોદી ભક્તોનું એટલું નીચું જઈ રહ્યું છે કે તમારા બાળકો મરી ગયા હશે, પણ જો તમે સરકાર સામે કહેશો તો તમને ગદ્દારને દેશદ્રોહી કહેશે. આટલી દશા ખરાબ થઈ ગઈ છે. એટલે હવે વિચાર કરજો, તમારા બાળકોને સાચવવાની જવાબદારી તમારી છે, પણ એ જો આવી રીતે ઘટનાઓમાં મર્યા, ક્રૂર હૃદય દ્રાવક મોત પામે, તો સરકારને કહેવા ના જતા, નહીં તો ગદ્દાર ઠરશો. આ કહી દીધું. અને પોલીસ તમારી કડક તપાસ કરશે, ગાલ દેશે. ક્રાઇમ બ્રાન્ચ તમને ચાર ચાર કલાકે છોડશે નહીં. આ તો ઠીક છે ચાર કલાકે છોડ્યા, નહીં તો તમારા ઉપર પોક્સો બોક્સો લાગીને ઘુસાડ લેશે. પેલા તુષાર બસિયાએ સુરતમાં કોઈ રેપ થયો હતો, કોઈ કે શોષણ થયું હતું, જાતીય શોષણ કોઈ બાળકીનું થયું હતું, એના વિરોધમાં એ થોડા તો એ અહીં અમદાવાદ બેઠા બેઠા લખતા હશે, બોલતા હશે, તો એમના ઉપર પોક્સો લગાવી દીધો હતો. વિચારો. એટલે આવી રીતે ન્યાય માગવા ના જશો, ન્યાય માગવા જશો નહીં. મોદીજી તો જો મસ્તીથી ફરે છે, પણ ગુજરાત સરકારમાં પણ ન્યાય માગવા જવાની કોઈ જગ્યા રહી નથી. એટલું એટલું નિરાશાજનક મારા મગજમાં તો વાતાવરણ પેદા થઈ રહ્યું છે. હવે એનો આરો હાલ તો કશું દેખાતો નથી, પણ લોકોએ પછી જાગૃત થવું પડશે. અને ના પત્રકારો ફરજ ના બજાવે તો પ્રજાએ જ પત્રકાર બનીને, પીડિતો એ પ્રજાએ પત્રકાર બનીને બહાર આવવું પડશે. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.